સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં આવેલ વેડરોડ ગુરુકુળ મંદિર પાસેથી એક 9 મહિનાની બાળકી રડતી હાલતમાં મળી આવી હતી.
મળતી માહિતી અનુસાર ગઈકાલે 11 ઓગસ્ટે સાંજે 4, 4:30 વાગ્યાના સુમારે ગુરુકુળ મંદિર પાસે એક નાની બાળકી રડતી હાલતમાં મળી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનની સી ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. ટીમે બાળકીની સંભાળ લીધી અને તેને સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવી. ત્યારબાદ મોડી રાત્રે બાળકીને કતારગામ ખાતેના શિશુગૃહમાં સુરક્ષિત રીતે સોંપવામાં આવી હતી. પોલીસે બાળકીના વાલી વારસની શોધખોળ માટે તરત જ અલગ અલગ ટીમો બનાવી. આ ટીમોએ સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને આસપાસના લોકોની પૂછપરછ કરી. આ સઘન પ્રયાસોને પગલે બાળકીના માતા પિતા મળી આવ્યા. બાળકની 25 વર્ષીય માતા, જે બિહારના વતની છે, તેમને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. માતાએ જણાવ્યું કે તેઓ તેમના સંબંધીઓને મળવા માટે લીંડિયાત આવ્યા હતા અને ત્યાંથી અન્ય સંબંધીને સાથે ગુરુકુળ મંદિરે ફરવા ગયા હતા. આ દરમિયાન તેમને ગેરસમજ થઈ કે બાળકી અન્ય સંબંધીઓ સાથે બીજી રિક્ષામાં બેઠી છે અને આ કારણે તેઓ બાળકીને ભૂલી ગયા હતા. પોલીસની આ માનવીય અને પ્રશંસનીય કામગીરીથી ભાવુક થઈને બાળકીના વાલીઓએ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કર્યો અને મીઠાઈ આપી હતી.